ભરવામાં તો 80-85 લાખ જેટલો ખર્ચો થઈ ગયો અને 30 લાખ રૂપિયા આગળ એ હર્ષિત કમલેશભાઈને આપેલા અગાઉ 6 મહિના પહેલા. અને આ જે કિડનેપ થયો એ ખંડણીમાં અમે બાર્ગેનિંગ કરીને કમસે કમ 85 લાખ રૂપિયા જેટલો ખર્ચો થયો. અમને તો ચોથી તારીખે ખબર પડી કે આ રીતે થયું. બાકી નીકળ્યા હતા 29 તારીખે, 2 દિવસ દુબઈ રોકાયા. દુબઈથી આગળ જે રીતે કહ્યું એ પ્રમાણે એમને એરપોર્ટથી બહાર કાઢવામાં હર્ષિતે જ કોલ કરેલો કે જે ભાઈ મારા માણસો છે એ કે એમ કરો. એના કહેવાથી પછી જ્યારે હોસ્ટેસ બનાવ્યા એમને આ પતિ પત્નીના છોકરાને, ત્યારે એક દિવસ તો ખ્યાલ નહોતો કે અમારી સાથે આવું થયું. પછી અમારા ઉપર કોલ આપવા મળ્યા, પછી એના જોડે પૈસાની બાર્ગેનિંગ કર્યું. શરૂઆતથી તો 2-2.5 કરોડથી માગણી કરી હતી, ઓછા કરાવતા કરાવતા 80-85માં ખતમ થઈ ગયું. જવાબદાર તો આ લોકો એજન્ટો. હવે સરકાર તો કહી ના શકાય, કેમ કે અમે જ પગલું ભરેલું વિદેશ જવાનું, કેમ કે હમણાં બધાને આશા હોય કે ભાઈ થોડો પગાર અહીંયા છે તો આશા તો બધાને હોય, હવે સારું કમીએ, સારું આગળ જઈએ.